દાહોદના કટારાની પાલી ગામમાં નામ સામે આવે તેવી શક્યતાઓ દાહોદના કટારાની પાલી ગામમાં ત્રણ પોઈન્ટ પચીસ કરોડના સીસી રોડ પ્રોજેક્ટમાં ભ્રષ્ટાચારના કડક આરોપો મોટા રાજકીય માથાના નામો સામે આવે તેવી શક્યતા દાહોદના સિંગવડ તાલુકાના કટારાની પાલી ગામમાં ચાલેલી ત્રણ કરોડ રૂપિયાની સીસી રોડ બાંધકામમાં ભ્રષ્ટાચારના આરોપો સામે આવ્યા છે સ્થાનિક નાગરિકોએ જણાવ્યું છે કે આ મુદ્દામાં મોટા રાજકીય માથા જેમ કે ભાજપના ધારાસભ્ય અને સાંસદના નામ સડોવાયેલા છે અને આ ફરિયાદ સત્ય હોય તો ગંભીર પરિણામો આવી શકે છે આ બાંધકામમાં ઉપયોગમાં થતા સામગ્રીની ગુણવત્તા અને કામની મર્યાદા અંગે અનેક પ્રશ્નો ઊભા થયા છે લોકો અને ગ્રામ વિકાસ સંગઠનો ને માંગ રાખે છે કે આ મામલે સંકળાયેલા લોકો સામે તેબડ તેબડ કાર્યવાહી થવી જોઈએ જેથી ભ્રષ્ટાચાર રોકી શકાય દાહોદ અને રાજ્ય સરકારને આ મામલાને ગંભીરતાથી લેવી જોઈએ અને તત્કાળ પારદર્શક તપાસ કરવી આવશ્યક છે આ તપાસમાંથી જો રાજકીય અધિકારોનું સ્ટાન્ડર્ડ તે ઊભો થાય તો તેનાથી ન્યાય થાય અને વિકાસ કાર્ય યોગ્ય રીતે આગળ વધી શકે ભ્રષ્ટાચાર મામલાની ચર્ચા લોકસભા સુધી પહોંચી શકે છે ને સ્થળીય સ્તરે રાજકીય રાજનીતિક હંગામો પણ ઊભા થઈ શકે છે લોકો અધિકારીઓને સરકાર પાસે જવાબદારીથી કામ કરવાની આશા રાખી છે જેથી દાહોદમાં વિકાસ પ્રવાહ યથાવત રહે અમે દાહોદ જિલ્લા ડીડીઓ સાહેબને એક અરજી આપવા માટે સિંગવડ તાલુકામાંથી આવ્યા છે અને અમારે માંગ એ છે કે અમારા સિંગવડ તાલુકામાં કટારાની પાલી જે ભ્રષ્ટાચાર થયેલો છે નરેગા યોજનાનો છે ને એમાં કુલ રેશન કાર્ડ છે બસો તેત્રીસ જયારે જોબ કાર્ડ બન્યા છે આઠસો ને પંદર અને કટારાની પાલીનું ક્ષેત્ર બસો તેતાલીસ હેક્ટર જમીન છે એમાં સરકારી પડતર એકસો સોળ એક્ટર છે એમાં કામો લગભગ બસો ઓગણત્રીસ કામો સ્થળ પર જ નથી અને કુલ ભ્રષ્ટાચાર લગભગ અઢાર કરોડના કામ થયેલા છે એમાંથી બસો ત્રણ કરોડ અને પચીસ લાખ જેવાનો અત્યારે અમે સ્થળ પર સાહેબને ડીડીઓ સાહેબને ફાઇલ સાથે વિગત આપી છે ફાઇલો પણ આપી છે એમાં સ્થળ પર છે જ નથી જમીન પર છે જ નથી અને કાગળ લેવલે પૈસા ઉપડી ગયેલા છે તો આ જે નરેગાનો ભ્રષ્ટાચાર છે એમાં ભાજપના મોટા મોટા નેતા જે સાંસદ હોય ધારાસભ્ય હોય એમનો પણ હાથ છે ડાયરેક્ટ કોઈપણ સ્થળ કે કોઈપણ સરપંચની સહી લીધા વગર ડાયરેક્ટ ભ્રષ્ટાચાર કરેલો છે તો અમારી માંગ એ છે કે જે કોઈના અધિકારીના કેવાથી આ ભ્રષ્ટાચાર થતો હોય કે ભાજપના નેતાના કેવાથી ભ્રષ્ટાચાર થતો હોય તો એમને તાત્કાલિક ડીડીઓ સાહેબ એમના પર ફરિયાદ નોંધાવે અને એમના પર એક્શન લે અને જેને જેલના સળિયામાં ધકેલવાના હોય એમને ધકેલ અને તાત્કાલિક અમારા સિંગવડ તાલુકાને દરેક ગામડામાં પણ તપાસ કરીને દરેક જગ્યાનું ભ્રષ્ટાચાર કાઢે એવી અમારી માંગ છે